જીવણ ભક્ત જેતલપુરના વતની હતા, જ્ઞાતિએ બ્રાહ્મણ હતા અને અત્યંત સંતોષી હતા. ભિક્ષાવૃત્તિથી ગુજરાન ચલાવતા અને ભગવાનની ભક્તિ કરતા. એક વખત મનમાં વિચાર થયો કે આ ગામમાં મહારાજ હજારો વખત પધાર્યા, મોટા મોટા યજ્ઞો કર્યા, લાખો હરિભક્તોએ મહારાજની વિવિધ સેવાઓ કરી, પણ મારાથી કંઈ સેવા થઈ નહીં, કારણ કે હું દરિદ્ર છું, ઘરમાં કશું જ નથી. બીજું તો ઠીક, પણ એકાદ વખત મહારાજને જમાડી પણ શક્યો નથી. એમને ચિંતાતુર જોઈને પત્નીએ કહ્યું કે શું વાત છે, ઉદાસ શા માટે છો? ત્યારે વાત કરી. પછી પત્ની કહે, એમાં મૂંઝાવાની શી જરૂર છે? આપણી પાસે થોડા મઢ છે તે દળી નાખું અને સુંદર રોટલો કરી આપું, તે લઈ જાઓ. મહારાજ જમશે, કારણ કે એ તો પ્રેમના ભૂખ્યા છે. વિદુરજીની ભાજી, સુદામાના તાંદુલ અને શબરીના બોર જમનાર પરમાત્મા આપણો રોટલો કેમ નહીં જમે? બીજે દિવસે સવારે હાથમાં મઢના બે રોટલા મૂકી અને વસ્ત્રનો કટકો ઢાંકેલી થાળી લઈને જીવણ ભક્ત માહોલમાં પગથિયામાં ચડવા લાગ્યા. માહોલની ઉપરની અગાસીમાં પ્રભુ બિરાજમાન હતા. ઘણા સંતો અને હરિભક્તોથી ચિક્કાર સભા ભરાયેલી હતી. મહારાજે બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે આજે તો ભૂખ લાગી છે, જલ્દી કંઈ જમવાનું લાવો. સ્વામી નીચે ઉતર્યા અને સામા જીવણ ભક્ત રોટલા લઈને મળ્યા. સ્વામી કહે, બહુ સારું મુહૂર્ત જોઈને ચાલ્યા છો, ચાલો મહારાજને ખૂબ ભૂખ લાગી છે. ઉપર આવ્યા એટલે મહારાજે સામા જઈને રોટલા લઈ લીધા અને ખૂબ ખૂબ પ્રશંસાપૂર્વક આરોગવા લાગ્યા. અહોહો, આવું ભોજન તો ક્યાંય જમ્યા નથી, આવો સ્વાદ તો ક્યાંય આવ્યો નથી. પણ મહારાજ જમે તે જાણે, અમને પ્રસાદી મળે તો ખબર પડે ને. બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું, પણ આમાંથી પ્રસાદ નહીં મળે. મહારાજે કહ્યું. એકદમ ઊભા થઈને સ્વામીએ રોટલો મહારાજના હાથમાંથી લઈ લીધો. બધા સંતો પ્રસાદી મેળવવા સ્વામીની આસપાસ ફરી વળ્યા. બ્રહ્માનંદ સ્વામી કહે, આમાંથી પ્રસાદી નહીં મળે, આ તો મારી મહેનતનો માલ છે. ત્યાં મુક્તાનંદ સ્વામી કહે, સંતો બેસી જાઓ, બ્રહ્માનંદ સ્વામી તો સત્સંગની માં છે, છોકરાને આપ્યા સિવાય માં ખાય જ નહીં. પછી બધા સંત હરિભક્તને રોટલાનો પ્રસાદ વહેંચાવ્યો. આમ જીવણ ભક્તને રોટલો સંપૂર્ણ રસોઈની જેમ સૌના ઉદરમાં પહોંચ્યો. ભગવાન ભક્તવત્સલ છે. આ પ્રસંગનું વર્ણન વાસુદેવાનંદ સ્વામીએ સ્નાતમ ચંદન એ શ્લોકમાં કર્યું છે. વધારે ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.